હાલો મિત્રો સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં અને આજે તારીખ છે પંદર માર્ચ બે હજાર પચીસ અને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા તમે જોઈ શકો છો બપોરની હરાજીનું આજે ઘણું બધું બકાલું આવી ગયું છે પાર્સલનો મા જ આજે જાજો આવી ગયો છે અને હા જો વિડીયોમાં નવા હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો આ એક નંબર દેશી કાકડી છે જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર દાણાવાળા સોરા છે જેનો ભાવ સાહીઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર ટમેટા છે જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી ઉધળું જબલું વેચાય છે આ એક નંબર કેસર કેરી છે જેનો ભાવ એકસો વીસ રૂપિયાનું ઉધળું જબલું વેચાય છે જેમાં એક કિલો વજન આવે આ એક નંબર ભીંડો છે જેનો ભાવ સાઈઠ રૂપિયા થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર કારેલા છે જેનો ભાવ પચાસ થી પંચાવન રૂપિયા કિલો વેચાય છે અને પાંચસો નું જબલું ઉધળું વેચાય છે આ એક નંબર ગુલાબી રીંગણા છે જેનો ભાવ પિસ્તાલીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર બાજરીયું રીંગણું છે જેનો ભાવ પચીસ રૂપિયા થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેસાય છે એક નંબર મરસી છે જેનો ભાવ ત્રીસ રૂપિયા થી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેસાય છે આ એક નંબર ફુલાવર છે જેનો ભાવ એકસો વીસ થી લઈને એકસો ચાલીસ રૂપિયા સુધી ઉધળી ભારી વેચાય છે આ એક નંબર દેશી ગાજર છે જેનો ભાવ દસ રૂપિયા થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેસાય છે

એક નંબર વટાણા છે જેનો ભાવ પચીસ રૂપિયા થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે એક નંબર વાલોર છે જેનો ભાવ ત્રીસ રૂપિયા થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર ફાપડા છે જેનો ભાવ વીસ રૂપિયા થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર કોબી છે જેનો ભાવ ચાલીસ રૂપિયા થી લઈને પચાસ રૂપિયા સુધી ભારી વેચાય છે આ એક નંબર રેડિયું રીંગણા છે જેનો ભાવ વીસ રૂપિયા થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર ખીરા કાકડી છે જેનો ભાવ પંદર રૂપિયા થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર લીંબુ છે જેનો ભાવ એકસો વીસ રૂપિયાથી લઈને એકસો ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર પુરિયાવાળા છોરા છે જેનો ભાવ એસી રૂપિયાથી લઈને નેવું રૂપિયા સુધી કિલો વેસાય છે આ એક નંબર કુવાર છે જેનો ભાવ સાહીઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેસાય છે આ એક નંબર કુરિયા છે જેનો ભાવ ચાલીસ રૂપિયા થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે નંબર ગોલર છે જેનો ભાવ પંદર રૂપિયા થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર સફેદ અંગુઠળી વાલો છે જેનો ભાવ પચીસ રૂપિયા થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર વાલ છે જેનો ભાવ પાંત્રીસ રૂપિયાથી લઈને સાલી રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર દૂધી છે જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને અત્યારે વાગી ગયા છે સાડા ચાર ને તમે જોઈ શકો છો જો આજે માલ ઘણો બધો પડ્યો છે તમે જોઈ શકો છો વૈદનો બધો ઢાંકી દીધો છે ને ગરાગી થોડી થોડી છે તો એમને વેચવાનું ચાલુ છે અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો